નમસ્કાર દર્શક મિત્રો મિત્રો આપ સૌ જાણો છો કે પહેલી જૂને લોકસભાની ચૂંટણીના છેલ્લા તબક્કાનું મતદાન એટલે કે સાતમા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. ત્યારે હવે સૌ કોઈની નજર ચાર જૂનના દિવસે બની રહી છે કે કોની સરકાર બનવાની છે. મિત્રો, લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામ પહેલાં તમામ એક્ઝિટ પોલના આંકડા સામે આવી ગયા છે. એક્ઝિટ પોલ મુજબ દેશમાં ફરી એક વખત એનડીએની સરકાર બનતી જોવા મળી રહી છે. દેશમાં લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે. આ દરમિયાન એક્ઝિટ પોલના પરિણામો પણ સામે આવ્યા છે. એક્ઝિટ પોલ ઉપર એક નજર કરીએ તો વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં ભાજપ સતત ત્રીજી વખત સરકાર બનાવતી જોવા મળી રહી છે. પોલ ઓફ પોલમાં એનડીએને ત્રણસો ને પચાસ બેઠકો મળતી દેખાઈ રહી છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન એકસો પચીસથી લઈને એકસો ત્રીસ બેઠકો સુધી સીમિત રહે છે. જન કી બાત એક્ઝિટ પોલમાં એનડીએને મહત્તમ ત્રણસો ને બાસઠથી લઈને ત્રણસો બાણું બેઠકો મળવાનો અંદાજ છે. એમાં વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનને એકસો એકતાલીસથી લઈને એકસો એકસઠ બેઠકો મળવાનો અંદાજ છે. આ પછી ઇન્ડિયા ન્યૂઝ ડી ડાયનેમિક્સમાં અંદાજ છે કે એનડીએને ત્રણસો ને એકોતેર બેઠકો મળશે. આ એક્ઝિટ પોલમાં ઇન્ડિયા એલાયન્સને એકસો ને એકતાલીસથી લઈને એકસો એકસઠ બેઠકો મળતી જોવા મળી રહી છે. દસથી લઈને વીસ સીટો અન્યને પણ જઈ શકે છે. રિપબ્લિક ભારત મેટ્રિક્સના એક્ઝિટ પોલ અનુસાર ભાજપને ત્રણસો ને ત્રેપનથી લઈને ત્રણસો ને અડસઠ બેઠકો અને ઇન્ડિયા ગઠબંધનને એકસો ને અઢારથી લઈને એકસો તેત્રીસ બેઠકો મળતી જોવા મળી રહી છે. રિપબ્લિક ભારત મેટ્રિક એક્ઝિટ પોલમાં ભાજપની આગેવાની હેઠળની એનડીએને ગઠબંધનને ત્રણસો ને ત્રેપનથી લઈને ત્રણસો ને અડસઠ બેઠકો મળી રહી છે, જ્યારે ઇન્ડિયા એલાયન્સને એકસો ને અઢારથી લઈને એકસો ને તેત્રીસ બેઠકો મળી શકે છે. રિપબ્લિક ભારત મેટ્રિક્સના એક્ઝિટ પોલમાં અન્યને તેતાલીસથી લઈને અડતાલીસ બેઠકો મળી રહી છે. રિપબ્લિક ટીવીપી માર્કના એક્ઝિટ પોલમાં એનડીએ ગઠબંધનને ત્રણસો ને ઓગણસાઠ બેઠકો મળી રહી છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને એકસો ને ચોપન બેઠકો મળતી જોવા મળી રહી છે. આ એક્ઝિટ પોલમાં ત્રીસ સીટો અન્ય ખાતામાં પણ જઈ રહી છે. ઇન્ડિયા ન્યૂઝ ડી ડાયનેમિક્સના એક્ઝિટ પોલમાં એનડીએ ગઠબંધનને ત્રણસો ને એકોતેર બેઠકો મળી છે. ઇન્ડિયા ન્યૂઝ ડી ડાયનેમિક્સના એક્ઝિટ પોલમાં ઇન્ડિયા એલાયન્સને એકસો ને પચીસ સીટો જીતવાનો અંદાજ છે. આ એક્ઝિટ પોલમાં અન્યને સુડતાલીસ સીટો મળતી જોવા મળી રહી છે.